બારડોલીના આંગણે ઇતિહાસ રચાયો. એક હજાર આઠ પુણ્ય નંદગીરી ઉર્ફે પૂનમબા કિન્નર અખાડાના મહામંડલેશ્વર બન્યા. બારડોલી ખાતે કિન્નર સમાજ દ્વારા આયોજિત એક ભવ્ય અને ઐતિહાસિક કાર્યક્રમમાં કિન્નર અખાડાના મહામંડલેશ્વરો સહિત સમગ્ર દેશના કિન્નર સમાજના અગ્રણીઓ મહેમાન બન્યા હતા. આ પ્રસંગ પટ્ટા અભિષેકનો હતો, જે કિન્નર સમુદાયની પૌરાણિક પરંપરા મુજબ યોજવામાં આવ્યો હતો. કિન્નર સમુદાયની પરંપરા અનુસાર પટ્ટા અભિષેક કર્યા બાદ જ કિન્નરને મહામંડલેશ્વરની પદવી એનાયત કરવામાં આવે છે. આ વિધિ બાદ બારડોલીના એક હજાર આઠ પુણ્યનંદગીરી ઉર્ફે પૂનમબા સત્તાવાર રીતે કિન્નર અખાડાના મહામંડલેશ્વર બન્યા છે. આ અલૌકિક પટ્ટા અભિષેક કાર્યક્રમમાં સમગ્ર ભારતના કિન્નર સમાજના અગ્રણીઓ અને કિન્નર અખાડાના મહામંડલેશ્વર તેમજ સમગ્ર ભારત દેશમાંથી આવેલ સાધુ સંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ખાસ કરીને કિન્નર અખાડાના મહામંડલેશ્વર આચાર્ય ડોક્ટર લક્ષ્મીનારાયણ ત્રિપાઠીની હાજરી નોંધનીય રહી હતી. કિન્નર સમાજના અગ્રણીઓ ઉપરાંત રાજકીય મહાનુભાવો પણ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બન્યા હતા, જેમાં બારડોલીના સાંસદ, ધારાસભ્ય તેમજ અન્ય અગ્રણીઓ હાજર રહ્યા હતા. પત્તા અભિષેકની વિધિ પૂર્ણ થયા બાદ કિન્નર અખાડાના મહામંડલેશ્વરો અને અન્ય અગ્રણીઓ દ્વારા એક ભવ્ય શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સ્થાનિક લોકો પણ મોટી સંખ્યામાં હાજર રહીને પાવન પ્રસંગના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.
नमस्कार, जय श्री महाकाल। आज जो बारडोली surat में कार्यक्रम हुआ, पट्टाभिषेक का कार्यक्रम हुआ, पूनम माँ जो बहुत फेमस है, उनको पूज्यपाद श्री एक हजार आठ महामंडलेश्वर पुण्यानंदगिरी के उपाधि पे अंतर्राष्ट्रीय किन्नर अखाड़े ने सुशोभित किया और माता बहुत बड़ा मंदिर और आश्रम बनाने का प्रयास कर रही है। उसके लिए member of parliament, member of the legislative assembly, सारे कार्यकर्ता, सारा समाज इनके साथ है और इनको प्रोत्साहन दे रहा है। हमारी माँ सत्य सनातन धर्म को आगे बढ़ाएंगे और यही बात की खुशी है और इस बात का हमें आनंद है कि आज इनका पट्टाभिषेक हो गया और हम सब शामिल हुए इसमें। नमो नारायण।
ઓમ નમો નારાયણ, જય શ્રી મહાકાલ. હું બોલું છું શ્રી શ્રી એક હજાર આઠ પુણ્યનંદગીરી મહામંડલેશ્વર શ્રી પંચદશનામ જૂના અખાડા, કિન્નર અખાડા, surat બારડોલી. અને મને ટોટલી બારડોલીની પ્રજા, સુરતની પ્રજા મને પૂનમબાના નામે જાણે છે, ઓળખે છે. અને આજે બે કાર્યક્રમ ભેગા થયા છે. એક તો સનાતન ધર્મને આગળ વધારવાનો કાર્યક્રમ થયો છે કે સનાતન ધર્મ જ છે જે કંઈ છે એ, અને વર્ષો પરંપરાનો સૌથી પહેલા જે ધર્મ છે એ સનાતન ધર્મ છે. અને આજે મારો પટ્ટા અભિષેક થયો છે, જે મારા બધા સંતો આવ્યા, ડોક્ટર આચાર્ય લક્ષ્મીનારાયણ ત્રિપાઠી, ગિરનારી માતાજી, આપણે ચંદીગઢથી આવ્યા માતાજી, બધા સંત સનાતનો મહંતો બધા મને આશીર્વાદ આપવા આવ્યા અને મારો પટ્ટા અભિષેક કર્યો, મારું અભિષેક કર્યું, મને ખૂબ આશીર્વાદ આપ્યો. અને તમામ મારી બારડોલી સુરતની જનતા એ પણ આવી મને આશીર્વાદ આપવા. એમએલએ આવ્યા, ધારાસભ્ય આવ્યા, મંત્રી આવ્યા, મારા પ્રભુભાઈ વસાવા આવ્યા, તમામ આવ્યા. બારડોલી શહેરના આનંદભાઈ આવ્યા, નથી આવ્યા પણ આવ્યા, બરાબર છે. એ બધાએ આવીને મને આશીર્વાદ આપ્યો છે અને હું દિલથી પ્રાર્થના કરું કે મારા બારડોલીનું કાયમ માટે અને મારા surat જિલ્લાનું કાયમ માટે સ્વસ્થ રહે, સારું રહે. ગમે એટલો મોટો બી પ્રોબ્લેમ આવી જાય છે તો એ મારી સુરતી દુનિયાઓ અને મારી બારડોલીની દુનિયા તરત કલાકમાં ઊભી થઈ જાય છે કે અહીંયા કઈ જ નથી થયું એવો બનાવ બને છે. આ બધો કુદરતનો આશરો છે અને અમારા જેવા અર્ધ નારેશ્વર કિન્નરોનો આશીર્વાદ છે. અને મેં તન મન ધનથી કેમ છું કે મારા સુરતના તમામ કિન્નર સમાજ જે મારું ઘર છે અને જે મારા ઘરના તમામ આવ્યા એ મને બહુ સારું લાગ્યું. અને મારા સુરતમાં નાનપુરા ઈદડાવાડમાં અમારી મેઇન ઓફિસ પરંપરાથી ચાલતી આવેલી છે. વર્ષો જૂની પેઢીઓ બધી વીતી ગઈ અને બારડોલીની અંદર મારું નામ છે અને હું બારડોલીમાં છું ને આજે મારો અભિષેક થયો અને હું મહામંડલેશ્વર બની, ઇન્ટરનેશનલ કિન્નર સમાજની મહામંડલેશ્વર બની. જય હો, ઓમ નમો નારાયણ, જય શ્રી મહાકાલ.